નમસ્કાર મિત્રો, વાત કરીશું આજના તાજા સમાચારની. અમદાવાદ સુરતમાં પોલીસનું સૌથી મોટું ઓપરેશન, એક જ રાતમાં 800થી વધુ બાંગ્લાદેશી ઝડપાયા. પહલગામ નિર્દોષના લોહીથી રક્તરંજિત થયા બાદ રાજ્યની પોલીસ પણ એક્શન મોડમાં છે. ગત રાત્રે સુરત અને અમદાવાદમાં ઓપરેશન હાથ ધરીને ગેરકાયદે ગુજરાતમાં વસતા કુલ 990થી વધુ બાંગ્લાદેશીને ઝડપી પાડ્યા છે. ગત રાત્રે મોટું ઓપરેશન હાથ ધરીને અમદાવાદમાં એક જ રાતમાં 890 ગેરકાયદે વસતા બાંગ્લાદેશીને ઝડપી પાડ્યા છે, જેમાંથી અમદાવાદમાં 436 પુરુષ, 240 મહિલા, 214 બાળકો છે. જ્યારે સુરતમાંથી 132 ગેરકાયદે ઝડપાયા છે, જેમાં 88 પુરુષો અને 44 મહિલાનો સમાવેશ થાય છે. સુરતના ઉન, સચિન, લિંબાયત, લાલગેટ, સલાબતપુરામાં સુરત પોલીસે સર્ચ ઓપરેશન હાથ ધર્યું હતું. ગેરકાયદે વસેલા બાંગ્લાદેશી પુરુષોને ડિપોર્ટ કરવા અને મહિલાઓ, બાળકો સામે કઈ પ્રકારની કાર્યવાહી કરવા અંગે વિચારણા ચાલી રહી છે. અમદાવાદમાં ગત રાત્રે પોલીસે ચંડોળા તળાવ આસપાસની ઝૂંપડપટ્ટીમાં ઓપરેશન હાથ ધર્યું હતું, જેમાં 890 બાંગ્લાદેશી ઝડપાયા છે. ઉલ્લેખનીય છે કે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ક્રાઇમ બ્રાન્ચ અને એસઓજી, ઈઓડબ્લ્યુ તેમજ ઝોન 6 તથા હેડક્વાર્ટરની ટીમો દ્વારા આ સંયુક્ત ઓપરેશન હાથ ધરાયું હતું. તો હાલ માટે આટલું, મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો.